ચૂંટણી બાદ એક્શનમાં આવેલી કોંગ્રેસે હવે ગુજરાતમાં થયેલા કાંડને લઈને પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે morbi થી Gandhinagar ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે, પરંતુ તેની સામે ન્યાય યાત્રામાં Rajkot બાદ સુરતમાં પણ પહેલા જ દિવસે યાત્રાનો અમુક પરિવારો દ્વારા બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. સુરતમાં થયેલા તક્ષશિલા કાંડમાં બાવીસ જેટલા બાળકો મૃત્યુ પામ્યા હતા. મૃત્યુ પામેલા બાળકોના પરિવારજનોએ છેલ્લા પાંચ વર્ષથી ન્યાય માટે લડી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ ન્યાય મળ્યો નથી.
જે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે, અમને આમંત્રણ મળેલું છે, પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માંગતા નથી.
અમારી પાંચ વર્ષથી એક જ કે આવા સંવેદનશીલ કેસ કોઈ પણ હોય એની ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને જલ્દીથી નિર્ણય આપે, ન્યાય મળશે, દોષિતોને સજા થશે તો આવા કેસો અને ભ્રષ્ટાચારના કેસોમાં સરકારશ્રીને સંવેદનશીલ થઈ અને આવા કેસો
અમારી માંગણી ફક્ત ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે. અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માંગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ.
અમે સરકારશ્રીને પણ અરજી કરી હતી, અહીંયા સેશન કોર્ટમાં અરજી કરી હતી, અમારી અરજી ખારીજ થઈ.
પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતું હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માંગતું હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી.
અમારા વતી સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, તો તે એની અરજી પણ ખારીજ થઈ છે. તો ન્યાયની માનની ન્યાયપાલિકાને હું વિનંતી કરવા માંગુ કે અમારા પીડિત પરિવારોનું દુઃખ તમે
જી, અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ હજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય, તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં day to day fast કોર્ટમાં ચાલે તો જ જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આના જે કોઈ અપરાધીઓ છે તેને સજા મળે તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું.
ફાસ્ટ ડે ટુ ડે ન ચલાવો તો પણ મહિનામાં દસ દિવસ કેસ ચલાવો તો ઝડપથી કેસો પૂરા થાય છે. અને આવા કેસો પૂરા થવાથી, સજા થવાથી, આવા એક milestone બેસાડવાથી, માઇલસ્ટોન સેટ થાય તો આવા કેસો અટકશે.
તેના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ફાસ્ટ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે અને સરકારશ્રી પર જે હજી કાદવ કીચડ ઉછળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય, તો એ રીતે સરકારશ્રી જે દ્વારા જે અરજી કોર્ટમાં કરવામાં આવી છે તે પણ હાઈકોર્ટ મંજૂર કરે અને ફાસ્ટ કોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવે એવી અમારી નમ્ર માંગણી છે.
પાંચ વર્ષમાં અમારા બાવીસ પરિવારોએ અરજી કરેલી, કોઈ પણ રાજકીય પક્ષ, વિપક્ષ હોય કે વિપક્ષ હોય, કોઈનો આશરો ના પડો અને આની છોકરાના દુઃખ માટે રાજકારણ ના કરો. અમને મદદ કરવી હોય તો કોર્ટમાં અમને મદદ કરવા માટે મોસ્ટ welcome.
તો કરે, મોસ્ટ welcome, કારણ કે આવા સંવેદનશીલ કેસમાં અમે કોઈ પણને ના ના પાડી શકીએ.
યાત્રામાં અમને આમંત્રણ મળેલું હતું, પણ અમે આ સવા પાંચ વર્ષ સુધીમાં આજ દી સુધી કોઈ દિવસ કોઈ રાજકીય પક્ષે ન એન્ટ્રી થવા દીધી નથી.
બધાની સંવેદના જોડાયેલી હોય છે તો અમને મદદ કરો ને, અમે ક્યાં ના પાડીએ છીએ? પણ કોઈ પણ રાજકીય મુદ્દો જો ઊભા કરવા માંગતા છીએ તો એમાં બિલકુલ અમે નહીં જોડાઈએ.
અમારા છોકરાના નામે રાજકારણ થાય અમે ઈચ્છતા નથી. પક્ષ હોય કે વિપક્ષ હોય, આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમે ના જાત.
સરકારશ્રીનાથી કહેવામાં આવ્યું હોત તો પણ અમે ના જાત. રસ્તા ઉપર ન્યાય મળતો નથી. ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે. પાંચ વર્ષનો અમારો અનુભવ છે. તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો. ફાસ્ટ ટ્રેક ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈએલ કરો, હાઈકોર્ટને વિનંતી કરો. છતાં હાઈકોર્ટનો માને તો સુપ્રીમ સુધી તમારી તાકાત છે, તમે જઈ શકો છો. અમારી તાકાત નથી. અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા, ત્યાં અમારી અરજી ખારીજ થઈ ગઈ છે. સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, પણ સરકારશ્રીની અરજી ખારીજ થઈ ગઈ. છતાંય સરકારશ્રી એક સરકાર છે, એક પાવર છે, એને હક છે, એ બીજી વાર અરજી કરે, અમે એની હારે રહીશું. આ અમારો એક કેસ નહીં, તમામ કેસની વાત છે. બધા પીડિત પરિવારનું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છીએ. અમને આમાંથી જલ્દીથી છુટકારો આપો, ન્યાય અપાવો, તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો. આવા આગળ કેસો બનતા અટકશે. સરકાર પાસે મોકો છે.
અમે આજે કે ભાઈ ગુજરાત ગવર્મેન્ટ હોય કે દિલ્હી સુધીના નેતાઓ, એને એક મેસેજ દેવા માંગીએ છીએ કે ભાઈ આજે અમે પાંચ પાંચ વર્ષથી આ કોર્ટોમાં ધક્કા ખાઈ ખાઈ અને થાક્યા છે, તો ભાઈ કોઈ પણ હિસાબે અમને ફાસ્ટ ટ્રેક કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય અપાવો. અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણને એ લોકો ફોન કરે છે, તક્ષશિલાના વાલીઓ તમે ન્યાય યાત્રામાં જોડાઓ, આમ કરો, અમે તમને આમ કરી દઈશું, પણ એ અમને કોઈ કબૂલ નથી. અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી. અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય, એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એ એને મુબારક છે. ચાહે જિગ્નેશ મેવાણીના બી ફોન આવ્યો હોય, ચાહે રાહુલ ગાંધી હોય. પાંચ પાંચ વખત સાહેબ અહીં રાહુલ ગાંધી આવી ગયેલા છે. આ પાંચ વર્ષમાં તક્ષશિલા બના બનાવ બન્યા પછી સુરત કોર્ટમાં હાજરી આપવા, જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો એ અમને ત્યારે મળી શકતા હતા. તો હવે આજે પાંચ વર્ષે એ અમને યાદ કરે તો એનો કોઈ મતલબ જ નથી સાહેબ. તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે, તો એને રાજકારણ જ કરવું છે. અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ હારે, અને કોઈને એન્ટર નથી થવા દીધા. આજકી સુધી અમારી સરકાર સામે ભ્રષ્ટાચાર સામે લડત હતી છે, હજી અમે એની મૂકી જ નથી.
યાત્રામાં જોડાવાના છો?
યાત્રામાં અમે કોઈ જોડાવાના નથી. આ ચોખ્ખો મેસેજ છે અને અમે એને કહેવા પણ માંગીએ છીએ કે આ ધતિંગ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે, કે તમારે મતની ખેતી કરવી હોય તો બીજાની લાશો ઉપરથી બંધ કરો.
હાલ ન્યાય માટે થયેલી આ યાત્રામાં સુરતના તક્ષશિલા સહિત Rajkot ના અગ્નિકાંડના મોટાભાગના પરિવારો જોડાશે નહીં, પરંતુ ઉપરાંત પરિવારજનોએ એવું પણ સ્પષ્ટપણે કહી દીધું છે કે અમારા બાળકોના ન્યાય માટે અમને જે લડાઈ લડી રહ્યા છીએ તેમાં કોઈ પણ રાજકીય પક્ષને અમે સામેલ કરવા માંગતા નથી. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત તક.